વડોદરામાં ગણેશ પંડાલમાં કાઉન્સિલરોની પ્રતિબંધી, પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં હાલાકીને કારણે લોકોનો આક્રોશ. વડોદરામાં ગણેશ પંડાલમાં કાઉન્સિલરોને પ્રવેશબંધી, પૂર પ્રકોપમાં પડી હાલાકીને લઈ લોકોનો આક્રોશ. વડોદરા શહેરમાં પૂરની ઉદ્ભવેલી પરિસ્થિતિ બાદ હવે શ્રીજીનું આગમન થયું છે, ત્યારે શ્રીજીના પંડાલમાં પણ શહેરમાં રાજ કરતા શાસકોનો વિરોધ દર્શાવતા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરા શહેરમાં તંત્રના પાપે સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં લોકોએ ઘણી હાલાકી વેઠવી પડી છે. ભારે માત્રામાં લોકોને નુકસાન પહોંચ્યું છે. પૂરની પરિસ્થિતિમાં એક પણ સત્તાધીશ લોકોની વહારે આવ્યું ન હતું. પૂરના પાણી ઓસર્યા બાદ નેતાઓએ વિવિધ વિસ્તારોમાં દર્શન દેતા લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો, જે આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. હાલ ગતરોજથી વડોદરા ઉત્સવ પ્રિય નગરીમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે હવે શ્રીજી પંડાલોમાં પણ સત્તાધીશોનો વિરોધ જોવા મળ્યો છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 3માં આવેલી વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ ગણેશ પંડાલમાં કાઉન્સિલરોને પ્રવેશબંધી ફરમાવી છે. ગણેશ પંડાલમાં પૂરની પરિસ્થિતિમાં સોસાયટીના ફોટાઓ મૂકવામાં આવ્યા છે. વોર્ડની પરિસ્થિતિમાં તદ્દન પાસે જ રહેતા કાઉન્સિલર પણ મદદે ન આવ્યા હોવાના આક્ષેપો કર્યા છે. ધારાસભ્ય અને સાંસદો તો પછીની વાત છે, પરંતુ ચારે ચાર કાઉન્સિલરો દેખાયા પણ નથી. સ્થાનિક કાઉન્સિલરે તો અમે કરેલી કામગીરીના ફોટા મંગાવી પોતાના સોશિયલ મીડિયા ઉપર પોતે કામગીરી કરી બતાવી હોવાનું પણ રહીશોએ આક્ષેપ કર્યા હતા. અમારા બાળકોને પેકેટ તો નહીં, પરંતુ દૂધ અને પાણી વગર પણ ટળવળવું પડ્યું હતું. સોસાયટીમાં 12-12 ફૂટ પાણી ભરાયા હતા. અત્યાર સુધીમાં તમામ પૂરમાં સૌથી નુકસાનકારક આ પૂર રહ્યું છે અને કરોડો રૂપિયાનું નુકસાન લોકોને પહોંચ્યું હોવાનું જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.